અંજારની સરકારી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે ગેરકાયદેસર બાંધકામ અને ફેન્સિંગ કરેલ છે, તે દબાણ દૂર કરવા નાયબ કલેક્ટર સાથે મામલતદાર અંજારને એસડીપીઆઈ કચ્છ જિલ્લા પ્રમુખે લેખિત ફરિયાદ કરી. પૂર્વ કચ્છ જિલ્લા અંજારની નવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવવામાં આવેલ છે, જેના મુખ્ય બે ગેટ આવેલા છે, જેની આગળ રાજકીય વગ ધરાવતા લોકો દ્વારા ગેરકાયદેસર રીતે પાકી ફેન્સિંગ કરી દબાણ કરેલ છે અને પાકા બાંધકામો કરીને તેમાં દુકાનો બનાવીને દબાણો કરવામાં આવેલ છે, જે હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ પાસે આવેલ છે અને એ જે અંજાર નગરપાલિકાની હદમાં આવેલ છે અને સરકારી હોસ્પિટલ રોગી કલ્યાણ સમિતિમાં નાયબ કલેક્ટર સાહેબ પણ આવેલ છે, પરંતુ અંજાર નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓને આવા રાજકીય વગ ધરાવતા લોકોના દબાણો દેખાતા નથી અથવા દબાણો દૂર કરવામાં કોઈ રસ દેખાતો નથી, આવું પ્રતીત થાય છે અને ગરીબ લોકોના ઝૂંપડા દૂર કરવામાં સૌથી આગળ દેખાય છે. અંજાર તાલુકાની સૌથી મોટી સરકારી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે. હોસ્પિટલની બહાર રાજકીય વગ ધરાવતા લોકો દ્વારા ગેરકાયદેસર દબાણોમાં ફેન્સિંગ કરી પાકા બાંધકામો કરી દેવામાં આવ્યા છે અને આ દબાણો દૂર કરવા નગરપાલિકાની ફરજમાં આવે છે, પરંતુ હજુ સુધી પાલિકા પ્રમુખ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જેથી લેખિત માટે ચીફ ઓફિસર નગરપાલિકા અને અંજાર પોલીસ અને અધિક્ષક અંજાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સાથે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે કાનૂની કાર્યવાહી કરી દબાણો કાયમી દૂર કરવામાં આવે તેવી માંગ કરાઈ. ટૂંક સમયમાં દબાણો દૂર કરવામાં નહીં આવે તો ગાંધીચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે તેવી સંપૂર્ણ જવાબદારી વહીવટતંત્રની રહેશે તેની નોંધ દેવા તંત્રને એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સંઘાણીએ ચીમકી આપી.
જય હિન્દ, જય ભારત. હું Roshan Ali Sandhani, Social Democratic Party of ઇન્ડિયાથી. આજે અમે અહીંયા જે અંજાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જે પાછળ દેખાઈ રહી છે, એના મુખ્ય ગેટની આગળ જે ફેન્સિંગ બાંધવામાં આવી છે અને એની બાજુમાં ગેરકાયદેસર રીતે બંને જગ્યાઓ ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે અને એક જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે અહીંયા ફેન્સિંગ બાંધવામાં આવી છે, જેને દૂર કરવા અમે નાયબ કલેક્ટર સાહેબશ્રી અને મામલતદાર સાહેબશ્રી સાથે ચીફ ઓફિસર અંજારને રજૂઆત કરવા માટે અને આ જે હોસ્પિટલ નવી બની છે, આ હોસ્પિટલની આગળ કેટલા હદ સુધી યોગ્ય કહેવાય કે ગેરકાયદેસર રીતે રાજકીય વગ ધરાવતા લોકો, ભૂમાફિયાઓ જે જમીન દબાણ કરી ને એના ઉપર બાંધકામ પણ કરી રહ્યા છે, દુકાનો પણ બનાવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ અહીંયા આપણે જોઈ શકો છો કે અહીંયા પણ ફેન્સિંગ બાંધેલી છે. એ ફેન્સિંગની આગળ બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યા છે. ક્યાં ને ક્યાં એ બોર્ડ પાછળ એનો ઉપયોગ કરી ને અહીંયા પોતાના કોઈને કોઈ બિલ્ડિંગ ઊભી કરવાનો અથવા કે કોઈ કોમ્પ્લેક્સ ઊભો કરવાની એની નીતિ હોય એવું લાગી રહ્યું છે. જેથી આ દબાણ તાત્કાલિક ધોરણે વહીવટી તંત્ર દ્વારા દૂર કરવામાં આવે અને રાજકીય જે પણ વગ ધરાવતા લોકો છે, જે આ દબાણ કર્યું છે, એ લોકો સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને કાનૂની કાર્યવાહી કર્યા બાદ એ દબાણ દૂર કરવામાં આવે. ના નહીં તો અમને ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે, જેની વહીવટીતંત્ર નોંધ લે એવી અમારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.